Dahod જિલ્લા પોલીસે આંતરરાજ્ય નકલી નોટોનો એક મોટો રેકેટ ઝડપી પાડ્યો છે, જેમાં દંપતી સહિત પાંચ લોકોની અગાઉ ધરપકડ કરી હતી. આ જ મામલામાં પોલીસે વધુ બે ઈસમોની ધરપકડ કરી છે, જેમાં સંજેલી ખાતેથી પકડાયેલો ડિમ્પલ પંચાલ, જે આ નકલી નોટોના રેકેટમાં દાહોદ જિલ્લામાં તેની મુખ્ય ભૂમિકા સામે હોવાનું હાલ police તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે એની સાથે એક અન્ય એક રીઢા ગુનેગારને પણ ઝડપી પાડ્યો છે. આમ પોલીસે આ બનાવટી નકલી નોટોના પ્રકરણમાં કુલ દંપતી સહિત સાત જેટલા ઈસમોને ઝડપી પાડ્યા છે અને આ સમગ્ર મામલે આજે દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ મામલે ચોંકાવનારા ખુલાસા પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કર્યા હતા.
જે નકલી નોટોનો કેસ કરવામાં આવેલો હતો, જેમાં જે આરોપીઓ પકડાયા હતા એ તમામ આરોપીઓ રિમાન્ડ ઉપર હતા. એની પૂછપરછ દરમિયાન ધ્યાન પર આવેલું કે હુસેન પીરા નામનો વ્યક્તિ જે તેલંગાનાથી અલગ અલગ આઠ રાજ્યોમાં નકલી નોટોનું નેટવર્ક ચલાવી રહ્યો છે, એ હુસેન પીરાને ગુજરાતમાં લાવનાર અને ગુજરાતમાં તમામ સંપર્કો કરાવનાર વ્યક્તિ ડિમ્પલ પંચાલ, ડિમ્પલ ઉર્ફે કૃષ્ણકાંત પંચાલ નામનો વ્યક્તિ છે, જે પેથાપુરનો વતની છે, તેની ધરપકડ કરવામાં આવેલી છે. આ ઉપરાંત આ જ ગુનામાં સંડોવાયેલા અન્ય એક ઈસમ મુકેશ મુનિયા નાઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આખી ચેઇન ઓફ ઇવેન્ટ જોઈએ પકડાયેલા આરોપીની તો એ પ્રકારની છે કે ડિમ્પલ જે છે એ ફોટોગ્રાફીનું કામ કરતો હતો. એ દરમિયાન એ ઇન્દોરના છોટુલાલના કોન્ટેક્ટમાં આવે છે. અત્રે એ જણાવવું જરૂરી છે કે ડિમ્પલ, વિષ્ણુ, આ તમામ આરોપીઓ જે પકડાયેલા છે, આ તમામ આરોપીઓ અગાઉ જે ગરીબ અને અભણ લોકોને છેતરવા માટે નોટોના વરસાદનું તાંત્રિક વિધિનું કરતા હોય એ અલગ અલગ ગેંગોના જોડાયેલા સભ્યો છે. આ લોકો માર્કેટમાં અમુક પ્રકારના ખાસ સિક્કાઓ, પછી પાંચ રૂપિયાની હરણીવાળી જે નોટ હોય છે એ, બે હજાર અઢારના સાલની બે હજારની નોટોનો સમૂહ, આ પ્રકારની વસ્તુઓ સતત ગોતતા રહેતા હોય છે, જે આ લોકો લોકોને છેતરવા માટે વાપરતા હોય છે. એ જ શોધ દરમિયાન ડિમ્પલના કોન્ટેક્ટમાં છોટુલાલ આવે છે. છોટુલાલના માધ્યમથી ફિરોજ, જે ખંડવા મધ્યપ્રદેશનો રહેવાસી છે, એના સંપર્કમાં આવે છે. ફિરોજ એને જણાવે છે કે આ પ્રકારના તો મારી પાસે નથી, પરંતુ એકના ડબલ કરવા માટે મારી પાસે એક વ્યક્તિ છે, એમ કરીને એ હુસેન પીરાનો કોન્ટેક્ટ આપે છે. આમ ડિમ્પલ અને હુસેન પીરા ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં એકબીજાના સંપર્કમાં આવે છે અને ડિમ્પલના આમંત્રણથી હુસેન પીરા ગુજરાતના ઝાલોદમાં આવે છે. ત્યાં અલગ અલગ મિટિંગો કરે છે. પહેલી જે મિટિંગ થઈ હતી એમાં ડિમ્પલ, હુસેન, વિષ્ણુ અને સુખલાભાઈ જે Rajasthan પકડાયા છે એમની વચ્ચે પહેલી મિટિંગ થઈ હતી. અત્રેના ગુનામાં જે પકડાયેલા છે, જેની પાસેથી ફેક કરન્સી મળી છે, એવા કાનજીભાઈ, વિષ્ણુ, ડિમ્પલ અને હુસેનની પણ ત્યાં જ મિટિંગ અન્ય સમયે કરવામાં આવેલી હતી.
આમ આ આખા નેક્સસ કે નેટવર્કનો મુખ્ય ગુજરાતમાં જો કોઈ વ્યક્તિ જોઈએ તો એ આ ડિમ્પલ પંચાલ નામનો વ્યક્તિ છે.
આ નકલી નોટોના પ્રકરણમાં સૌથી મહત્વની બાબત એ હોય છે કે જે નોટોમાં વપરાતો કાગળ એ મહત્વપૂર્ણ બાબત ધરાવે છે, કારણ કે જે નોટનું કાગળ બિલકુલ હાઈ લેવલનું હોય છે તે નોટ નકલી હોય તો એ અસલી જોડે પરખાતી નથી, એટલે કાગળ મહત્વપૂર્ણ હોય છે. અને આ કાગળ આ લોકો કેવી રીતે મેળવ્યો હતો અને કેવી રીતે આ સમગ્ર રેકેટ ચાલી રહ્યો હતો તે અંગે આજે પ્રેસ કોન્ફરન્સમાં ખુલાસા થયા હતા.
સૌથી પ્રથમ આ લોકો જે કાગળ લાવ્યા, અહીંયા એ જણાવવું જરૂરી છે કે આ લોકો તૈયાર કાગળ લાવતા જેમાં ગાંધીજીનો વોટરમાર્ક હોય, આરબીઆઈ ભારત લખેલું હોય અને સિક્યોરિટી થ્રેડ જેમાં પાંચસો રૂપીઝ સતત લખેલું હોય ગ્રીન કલરના, એ થ્રેડવાળા તૈયાર કાગળો લાવતા. સૌથી પહેલાં આ લોકો મધ્યપ્રદેશથી કાગળો લાવ્યા ફિરોઝ પાસેથી. એ કાગળો મેં અગાઉ જણાવ્યું એમ એ નોટો યોગ્ય ક્વોલિટીની નહીં નીકળતા માનગઢના વ્યક્તિએ ના પાડી. ત્યારબાદ આ લોકોએ મહારાષ્ટ્રના એક વ્યક્તિનો સંપર્ક કર્યો અને એની પાસેથી આવી સારી ક્વોલિટીના ચારસો જેટલા કાગળો લાવ્યા. આ એક કાગળની કિંમત બસો રૂપિયા હોય છે. એ ચારસો કાગળ લાવ્યા બાદ ચારસોમાંથી સો કાગળ આ મુકેશ મુનિયાએ ખરીદ્યા, જે પણ આ સમય દરમિયાન હુસેન પીરાનો ખૂબ નજીકના સંપર્કમાં આવી ગયેલો હતો. અને હુસેન પીરાએ આ જે કાગળો વેચ્યા એ સુખલાભાઈને વેચ્યા, જે રાજસ્થાનમાં હાલ પકડાયેલા છે. અને બાકીના ત્રણસો કાગળો આ ડિમ્પલ નામના વ્યક્તિએ પોતે અલગ અલગ લોકોને ત્રણસો રૂપિયાની કિંમતે એક કાગળ એવી રીતે વેચી દીધેલા છે. અત્રે એ પણ જરાવું જણાવવું છે કે ડિમ્પલ નામના વ્યક્તિએ પોતે સ્કેન કરી અને આ કાગળની મદદથી નોટો છાપવાનો બે વાર પ્રયત્ન કર્યો અને એણે પોતે જેપેગ ફાઇલ પણ તૈયાર કરી હતી. સમહાવ સફળ નહીં જતાં એણે એ કાગળો સળગાવી દીધા અને જેપેગ ફાઇલની જે પેનડ્રાઈવ હતી એ પણ એણે ડિસ્ટ્રોય કરી દીધી છે.
આ સમગ્ર રેકેટમાં રાજસ્થાનમાં કુલ દસ લોકો ઝડપાયેલા છે, તેવી રીતે દાહોદમાં પણ કુલ સાત જેટલા લોકો ઝડપાયેલા છે. અને આ બંને કેસોની અંદર એક સામાન્ય બાબત એ છે કે બંનેનો માસ્ટર માઇન્ડ તેલંગાણા જેલમાં બંધ હૈદર પીર હતો, જે અત્યારે બાંસવાડા પોલીસની કસ્ટડીમાં છે અને રિમાન્ડ હેઠળ છે. આ બંનેની બંને કેસોમાં ચાવીરૂપ ભૂમિકામાં ડિમ્પલ પંચાલ હતો અને તેનો પિતરાઈ ભાઈ વિષ્ણુ પંચાલ હતો. એટલે પોલીસે આ મામલે જ્યારે તલસ્પર્શી તપાસ હાથ ધરી ત્યારે વધુ ખુલાસા આ નકલી નોટોના રેકેટમાં થયા હતા. રેકેટમાં જે કામ કરનાર લોકો હતા, જે લોકો રો મટીરિયલ પ્રોવાઈડ કરી રહ્યા હતા, તે લોકોને અલગ અલગ કેટેગરી પ્રમાણે મહેનતાણું આપવામાં આવી રહ્યું હતું, જેમાં એ કેટેગરી અને બી કેટેગરી અને સી કેટેગરી, આમ ત્રણ અલગ અલગ કેટેગરીમાં આ લોકોને પૈસા ચૂકવવામાં આવી રહ્યા હતા.
છે.
આ ડિમ્પલને સંપર્ક થયા બાદ આ લોકોએ ભાગીદારી એ બી સી કેટેગરીમાં નક્કી કરી હતી. એ કેટેગરીમાં ડિમ્પલ, વિષ્ણુ અને હુસેન જે મુખ્ય સૂત્રધારો છે. બી કેટેગરીમાં જે પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને એકના ડબલ કરી અને પૈસા મેળવે છે એ, અને સી કેટેગરીમાં અન્ય જે નાના મોટા કામો આ લોકોના કરવાના હોય એ કરવાવાળા લોકોને સી કેટેગરીમાં રાખવામાં આવતા. એ કેટેગરીના વ્યક્તિને નફાનો ત્રીસ ટકા ભાગ આપવામાં આવતો. આમ
પોલીસે જ્યારે ડિમ્પલ પંચાલની ધરપકડ કરી ત્યારબાદ તેની ઘનિષ્ઠ પૂછપરછમાં એક મહત્વપૂર્ણ નામ સામે આવ્યું, જે હતું ઝાલોદ તાલુકાના આંબા ગામનો મુકેશ મુનિયા. પોલીસે ત્યારે જ્યારે એને રાઉન્ડ અપ કર્યો અને તેની આકરી પૂછપરછ હાથ ધરી પોતાની સ્ટાઇલમાં, ત્યારે તેને પણ પોપટની જેમ બોલવા લાગ્યો અને તેને મહત્વપૂર્ણ ખુલાસા કર્યા હતા. આ મુકેશ મુનિયા એ વ્યક્તિ છે જેને આ ડિમ્પલ પંચાલે સો જેટલા કાગળો આપ્યા હતા નકલી નોટ બનાવવા માટે, પરંતુ આ જે પકડાયેલો મુકેશ મુનિયા છે તેની પણ ગુનાહિત ઇતિહાસ ખૂબ જ ચર્ચાસ્પદ હતો.
જે મુકેશ નામનો ઈસમ છે એ અગાઉ પાંચ વખત પોલીસમાં પકડાઈ ચૂક્યા છે, જેમાં પંચમહાલમાં કોઈ વ્યક્તિને મારી પાસે નકલી નોટો છાપવાનું કેમિકલ છે કરીને પાંચ લાખની છેતરપિંડી કરી હતી. વડોદરા શહેરમાં અસલી નોટોની વચ્ચે નકલી નોટ રાખી અને છેતરપિંડી કરવા અને હથિયાર દેશી કટ્ટો રાખવાના ગુનામાં જેલમાં જઈ આવેલો છે. રાજસ્થાનના બાંસવાડામાં નકલી નોટો સાથે પકડાયેલો છે બે હજાર એકવીસમાં અને બે હજાર ત્રેવીસમાં તાંત્રિક વિધિ દ્વારા એકના ડબલ કરી આપવાની લાલચ આપી ઓગણીસ લાખ પચાસ હજારની છેતરપિંડીમાં પણ પકડાયેલો છે અને લીંબડી ગામે મારામારીના ગુનામાં પકડાયેલો છે. આમાં રીઢો આરોપી અને આ પ્રકારની સતત પ્રવૃત્તિ કરી રહેલો આરોપી મુકેશ અને આ ગુનાના કેન્દ્ર સ્થાને હોય એવા ડિમ્પલની દાહોદ જિલ્લા police દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
સર, આ નેટવર્ક કેટલા રાજ્યોમાં ફેલાયેલો છે અને હાલ આમાં હજી કેટલા લોકો સંડોવાયેલા છે અથવા પોલીસની રડારમાં છે?
હાલમાં પોલીસની તપાસ ચાલી રહી છે કે આ કાગળો કોને કોને આપ્યા હતા, કોણે કોણે છાપવાની કોશિશ કરી, માર્કેટમાં કોણે આ નોટો વટાવવાની કોશિશ કરી અને ક્યાંય ચાલી છે કે કેમ, એ તમામ દિશામાં તપાસ ચાલી રહી છે. જેમ મેં પહેલી કોન્ફરન્સમાં જણાવ્યું હતું, આ નેટવર્ક આશરે આઠેક જેટલા સ્ટેટોમાં હુસેનના કેન્દ્ર સ્થાને ચાલી રહ્યું હતું.
નકલી નોટોના સમગ્ર પ્રકરણમાં એક બાબત સામે આવી છે કે તેલંગાણામાં જેલમાં બંધ હુસેન પીરાને ગુજરાત લાવનાર આ દાહોદના સંજેલીનો ડિમ્પલ પંચાલ એ મહત્વપૂર્ણ ભૂમિકામાં હતો. ટ્રાઇબલ વિસ્તારમાં નકલી નોટોનું રેકેટ ચલાવવા માટે આ મુખ્ય ભૂમિકામાં હતો. તેની સાથે તેનો પિતરાઈ ભાઈ પણ હતો. Rajasthan પોલીસે કુલ બાર જેટલા લોકોની, જ્યારે ગુજરાત દાહોદ પોલીસે સાત જેટલા લોકોની ધરપકડ કરી છે અને હાલ દાહોદ પોલીસે આમાં તલસ્પર્શી તપાસ હાથ ધરી છે, જેનો રેલો ઇન્દોર અને ખંડવા સુધી પહોંચ્યો છે અને હાલ પોલીસની રડારમાં બાર જેટલા વ્યક્તિઓ હજી પણ છે. એટલે આવનારા કેસ આવનારા સમયમાં કદાચ મહત્વપૂર્ણ ખુલાસા police તપાસમાં કરી શકે છે. પરંતુ એક મોટો પ્રશ્ન અહીંયા ઊભો એ થાય છે કે Rajasthan પોલીસે આ ડિમ્પલ પંચાલ અને તેની સાથે તેનો પિતરાઈ ભાઈ, આ બંનેની રાજસ્થાનની આનંદપુરી પોલીસે ધરપકડ કરી હતી અને તેમને નાટ્યાત્મક રીતે એને છોડી દીધો હતો. તપાસમાં કોઈ ખામી રહી ગયું હોય તેમ આમનું આ સમગ્ર રેકેટ police આને ઉકેલી નહોતી શકી અને દાહોદ પોલીસે કુનેહપૂર્વક આ આખા રેકેટનો પર્દાફાશ કર્યો અને જે રાજસ્થાનની આનંદપુરી પોલીસે આ ડિમ્પલ પંચાલ અને વિષ્ણુ પંચાલને સામાન્ય બેકસૂર માનીને છોડી દીધા હતા. પોલીસે તલસ્પર્શી તપાસ હાથ ધરી આ બંનેને માસ્ટર માઇન્ડ તરીકે સાબિત કરી દીધા છે. એટલે ક્યાંક ને ક્યાંક Rajasthan Police ઉપર સવાલિયા નિશાન ઊભા થાય છે કે આવા સંવેદનશીલ પ્રકરણમાં આટલી મોટી ચૂક કેવી રીતે થઈ, કારણ કે આ ડિમ્પલ પંચાલ જે તેલંગાણાથી દાહોદ સુધીના નેટવર્કમાં મુખ્ય ભૂમિકામાં હતો અને Rajasthan પોલીસે તેને પૂછપરછ માટે ઉઠાવ્યો હતો, તો પોલીસે કઈ રીતે પૂછપરછ કરી અને કેવી રીતે એને છોડી દીધો એ તપાસનો વિષય બની જવા પામેલ છે. Rajasthan પોલીસની એક ચૂક આ બંને રીઢા આરોપીઓને વધુ ગુના કરવા માટે રૂપ સાબિત થતા, પરંતુ દાહોદ police એક્ટિવ નીકળી. દાહોદ પોલીસે કુનેહપૂર્વક આ સમગ્ર કેસને છેડો ફાડી નાખ્યો, સમગ્ર કેસની તલસ્પર્શી તપાસ હાથ ધરી અને આખરે આ મુખ્ય ભેજાબાજ જે ડિમ્પલ પંચાલ અને તેનો ભય હતો તેની સમગ્ર ભૂમિકા તપાસ દરમિયાન બહાર લાવી અને આ નકલી નોટોના રેકેટનો પર્દાફાશ કરી દીધો. સાત રાજ્યોમાં રેકેટ ચાલી રહ્યો હતો અને આઠમો આ ટ્રાઇબલ વિસ્તાર એટલે ગુજરાતના ટ્રાઇબલ વિસ્તારમાં પણ દેશના અર્થતંત્રને ખોખલો કરવા માટે એક ષડયંત્ર હતો જે દાહોદ પોલીસે સાબિત કરી દીધું છે અને આ કેસમાં સાત લોકોની ધરપકડ કરી છે અને આવનારા સમયમાં કદાચ વધુ ધરપકડ થાય તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.